નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું ભૂમિ દવે, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા કડી, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં અંતર્ગત ચાલતા મિકેનિકલ ગ્રુપમાં એંગ્યુલરિંગ મેઝરિંગના સાધનોના ઉપયોગની પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશું. આજે આપણે એંગ્યુલર મેઝરિંગના સાધનોના ઉપયોગની પ્રેક્ટિસ વિશે જોઈશું. તો આ પ્રેક્ટિકલના અંતે આપણે કે વર્નિયર બેવેલ પ્રોટેક્ટરના ઉપયોગની મદદથી વિવિધ ખૂણાઓ માપી શકીશું, તેમજ સાદા બેવેલ પ્રોટેક્ટરની મદદથી પણ વિવિધ ખૂણાઓ માપી શકીશું. વર્નિયર બેવેલ પ્રોટેક્ટરની રચના અને ભાગો વિશે સમજીશું. તો સૌપ્રથમ જોઈએ કે વર્નિયર બેવેલ પ્રોટેક્ટર એક પ્રિસિઝન એંગ્યુલર મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ છે, જેના દ્વારા બે સપાટીઓ વચ્ચેના ખૂણાઓને આપણે 5 મિનિટની એક્યુરેસીથી માપી શકીએ છીએ. તો જોઈએ કે વર્નિયર બેવેલ પ્રોટેક્ટરની રચના અને ભાગોમાં આ જે ભાગ છે એને સ્ટોક કહેવાય, આ બ્લેડ છે, ડિસ્ક છે અને ડાયલ છે. ડાયલ અને ડિસ્ક સાથે લોકિંગ સ્ક્રૂ વડે ફિટ કરેલ હોય છે, જ્યારે ડિસ્કની ફરતે 0થી કરીને 360 ડિગ્રી સુધીના માપ અંકિત કરેલા હોય છે અને ડાયલ પર વર્નિયર સ્કેલ આપેલી હોય છે, જેમાં 0થી કરીને 12 કાપા આ બાજુ અને 12 કાપા આ બાજુ અંકિત કરેલા હોય છે. વર્નિયર બેવેલ પ્રોટેક્ટરના ઉપયોગની મદદથી આપણે એક્યુટ એંગલ રીડિંગ કઈ રીતે લેવું તે આજે જોઈશું. તો આ જે મોટી સ્કેલ છે જેને મેઇન સ્કેલ કહીએ છીએ અને આ જે નાની સ્કેલ છે તેને આપણે વર્નિયર સ્કેલ કહીએ છીએ. એક્યુટ એંગલને માપવા માટે સૌપ્રથમ વર્નિયર સ્કેલ પરનો 0 અને મેઇન સ્કેલ પરનો 0ની વચ્ચે બનતા મેઇન સ્કેલના ડિગ્રીના માપને નોંધો, જે આકૃતિમાં 41નું માપ દર્શાવે છે. ત્યારબાદ આકૃતિમાં દર્શાવેલ એરો તરફ વર્નિયર સ્કેલ પરના 0થી આગળની તરફ કયો કાપો મેઇન સ્કેલના કાપા સાથે મેચ થાય છે તે તપાસો, જે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે 10મો કાપો દર્શાવેલ છે. વર્નિયર બેવેલ પ્રોટેક્ટરનું લીસ્ટ કાઉન્ટ 5 મિનિટ હોવાથી આપણે જોયું કે વર્નિયર સ્કેલનો 10મો જે કાપો હતો એ મેઇન સ્કેલ સાથે મેચ થતો હતો, એટલે 10 ગુણ્યા 5 મિનિટ is equal to 50 minute થાય. આથી કુલ reading is equal to 41 degree plus 50 minute બરાબર કે 41 ડિગ્રી અને 50 મિનિટનું ફાઇનલ રીડિંગ આપણને મળશે. વર્નિયર બેવેલ પ્રોટેક્ટરની મદદથી ઓબ્ટ્યુઝ એંગલને માપવા માટે આકૃતિમાં દર્શાવેલ એરો મુજબ રીડિંગને મેઇન સ્કેલ પરના 0થી ડાબી બાજુની તરફ ચેક કરવું અને રીડિંગ નોંધવું, જે આપણે જોયું કે એ 22 ડિગ્રી રીડિંગ બતાવતું હતું. ત્યારબાદ આ રીડિંગના માપને 180માંથી બાદ કરવું, જ્યારે આપણને ફાઇનલ રીડિંગ મળશે. આકૃતિમાં દર્શાવેલ માપ મુજબ વર્નિયર સ્કેલ પરના 0થી ડાબી તરફનો છઠ્ઠો કાપો મેઇન સ્કેલ પરના કાપા સાથે એક લાઇનમાં મેચ થાય છે. આથી કુલ રીડિંગ 22 ડિગ્રી પ્લસ 6 ગુણ્યા એક્યુરેસી 5 મિનિટ હોવાથી 30 મિનિટનું આપણને રીડિંગ મળશે. એટલે 22 પ્લસ 30 મિનિટ એટલે ફાઇનલ રીડિંગ 22 ડિગ્રી અને 30 મિનિટ થશે. હવે આપણે ઓબ્ટ્યુઝ એંગલ મેળવવા માટે આ ઉપર મળેલ રીડિંગને 180માંથી બાદ કરીશું, એટલે 180 ડિગ્રી માઇનસ 22 ડિગ્રી 30 મિનિટ બરાબર 157 ડિગ્રી અને 30 મિનિટ થાય. વર્નિયર બેવેલ પ્રોટેક્ટરની મદદથી જે બે સપાટીઓ વચ્ચેનો ખૂણો માપવાનો હોય તેમાંથી જે બેઝ સપાટી હોય એને આપણે સ્ટોક સાથે ગોઠવીશું અને બીજી જે સપાટી હોય તેને વર્નિયર બેવેલ પ્રોટેક્ટરના બ્લેડ સાથે સંપર્કમાં રહે તે રીતે ગોઠવીશું. તો આમાં બતાવ્યા પ્રમાણે કે આપણને 90 ડિગ્રીનું માપ મળે છે, એટલે આ જે જોબ છે એમાં બે સપાટીઓ વચ્ચે 90 અંશનો ખૂણો છે. આપેલ જોબમાં બે સપાટીઓ વચ્ચે વર્નિયર બેવેલ પ્રોટેક્ટરની અંદર 90 અંશનો ખૂણો બતાવે છે. વર્નિયર બેવેલ પ્રોટેક્ટરની મદદથી બે સપાટીઓ વચ્ચે 30 અંશનો ખૂણો છે તે આપણે માપીશું. વર્નિયર બેવેલ પ્રોટેક્ટરની મદદથી બે સપાટીઓ વચ્ચે 30 અંશનો ખૂણો બને છે, જે આપણે આમાં જોઈ શકીએ છીએ. આપણે જોઈ શકીએ છીએ કે વર્નિયર સ્કેલ પરનો 0 એ મેઇન સ્કેલ પરના 30ના કાપાને રીડિંગ બતાવે છે, એટલે કે બે સપાટીઓ વચ્ચે 30 ડિગ્રીનો ખૂણો છે. વર્નિયર બેવેલ પ્રોટેક્ટરનો ઉપયોગ કરતી વખતે કઈ કઈ સંભાળ અને જાળવણી રાખવી તે આજે આપણે જોઈશું કે વર્નિયર બેવેલ પ્રોટેક્ટરને ઉપયોગમાં લેતા પહેલાં સ્વચ્છ અને નરમ કાપડ વડે સાફ કરવું જોઈએ. ખૂણો માપવાની જરૂરિયાતને અનુરૂપ બેવેલ પ્રોટેક્ટરમાં બ્લેડ અને સ્ટોક માટે એને વ્યવસ્થિત કરવા માટે લોકિંગ સ્ક્રૂ વડે લૂઝ કરવું જોઈએ. વર્નિયર બેવેલ પ્રોટેક્ટર વડે માપ લેતા સમયે તેના પર હળવું દબાણ આપવું જોઈએ. જો વર્નિયર બેવેલ પ્રોટેક્ટર પર વધારે પડતું દબાણ આપવામાં આવે તો સ્કેલ પરના માપ અને જે વર્નિયર સ્કેલ અને મેઇન સ્કેલ પરના માપ સમાંતર ન રહેવાને કારણે ખોટું રીડિંગ દર્શાવશે. વર્નિયર બેવેલ પ્રોટેક્ટરને ઉપયોગમાં લીધા બાદ તેને યોગ્ય બોક્સમાં પેક કરીને સલામત પર સ્થળ પર મૂકવું જોઈએ. જો લાંબા સમય સુધી વર્નિયર બેવેલ પ્રોટેક્ટરને ઉપયોગમાં લેવાનું ન હોય તો તેના પર મશીન ઓઇલનું પાતળું પડ ચડાવીને યોગ્ય રીતે બોક્સમાં ગોઠવવું જોઈએ. તાલીમાર્થી મિત્રો, આપણે એંગ્યુલર મેઝરિંગના સાધનોના ઉપયોગ વડે વિવિધ ખૂણાઓ માપવાનું પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે, જેનો વર્કશોપમાં આપ યોગ્ય ઉપયોગ કરશો એવી આશા રાખું છું. આભાર.